જય શ્રી કૃષ્ણ. અત્યારે આપ જોઈ રહ્યા છો દેવભૂમિ દ્વારકામાં આહીરાણી મહારાસ નિમિત્તે સાંસ્કૃતિક પ્રદર્શન અને દ્વારકાના દર્શનનો વિડીયો.
શ્રી કૃષ્ણ શરણમ. શ્રી કૃષ્ણ શરણમ.
બોલીએ શ્રી દ્વારિકાધીશ કી. આજે આ એકલવ્ય આહિરના સંકલ્પમાં સમસ્ત ગુજરાત અને સમસ્ત ભારતની તમામ પવિત્ર ભૂમિઓની દિવ્ય માટી અને દિવ્ય જળ ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવા કદમના ઝાડવાને અર્પણ કરી અને ભગવાન શ્રી કૃષ્ણને આપણા તમામ વિચારો અર્પણ કરવા માટેનો એક પ્રયાસ છે. ત્યારે આખા ગુજરાતના આપણા શીર્ષસ્થ આગેવાનો આખા ગુજરાતના આગેવાનો આજે અહીં ઉપસ્થિત છો. બહેનોના કહેવાથી એકવાર તાળીઓના ગડગડાટથી આગેવાનોને વધાવો મારા બાપ. એ તમામ આગેવાનોને વિનંતી છે કે આપણે આજે સંકલ્પ છે એ અહીંયા દિવ્ય માટી અને દિવ્ય જળ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ કરી, કદમના ઝાડવે અર્પણ કરી અને આજથી આ એકલો આહિરનો સંકલ્પ આપણે સૌ લેશું.
શ્રી કૃષ્ણ શરણં મમ. દ્વારકાની આ શેરીઓ બોલે શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ. આહિરની આહિરાણી બોલે શ્રી કૃષ્ણ શરણં મમ, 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 શ્રી કૃષ્ણ શરણં મમ.
બોલીએ શ્રી દ્વારકાધીશ.
મમ શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
બોલીએ શ્રી દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. અત્યારે આપ જોઈ રહ્યા છો આ છે દ્વારકાધીશનું મંદિર અને આપણે તેમની પાછળ જોઈએ તો આ છે દરિયો, જે અત્યારે આપ જોઈ રહ્યા છો સારી બાજુ એક રણ વિસ્તાર હોય તેવું અહીંયા દ્રશ્ય જોવાય છે. તેમની પાછળ જ્યાં મારી પાછળ જોઈ રહ્યા છો તે દ્વારકાધીશનું મંદિર છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. જય દ્વારકાધીશ.
ઠેમ ઠેમ હું ધોઈ જા. હળવું ચાલ, હળવું ચાલ, હળવું હળવું.
મંદિર આવે છે? મંદિર આવે છે ને? તો આ શ્રી કૃષ્ણ દ્વારકા નગરીમાં અખીલ ભારતીય આહીરાણી મહારાસ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ અને દ્વારકા નગરીનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા વાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય શ્રી કૃષ્ણ.